અંજાર તાલુકાના મેઘપર બોરીચી સ્થિત રેલવે ક્રોસિંગ અંડરબ્રિજના કામમાં નવનિર્મિત ડાયવર્ઝન રોડને સક્રિય કરવામાં આવ્યો છે. આખરે તે ઘડી આવી પહોંચી જેની રાહ મેઘપર બોરીચીના લોકો વર્ષોથી જોઈ રહ્યા હતા. લીલાશાહ રેલવે ક્રોસિંગ પર અંડરબ્રિજનું કાર્ય જીયુડીસી દ્વારા શરૂ કરી દેવાયું છે. ગતરોજ તેનો નવનિર્મિત ડાયવર્ઝન રોડને ખુલ્લો મુકાયો, જે થકી હવે વાહન વ્યવહાર થઈ રહ્યો છે. અંડરબ્રિજ બનાવવાનો વાયદો તો 2 વર્ષ પહેલાંનો હતો અને બે વખત ખાતમુહૂર્ત પણ થઈ ગયું હતું, પરંતુ ત્યારબાદ પણ કામ બંધ રહ્યું હતું. હવે જઈને જ્યારે માર્ગ પરના વીજપોલોને હટાવી લેવાયા છે અને ડાયવર્ઝન રોડ તૈયાર થઈ ગયો છે, ત્યારે કામ ખરેખર શરૂ થઈ ગયાની સંતુષ્ટિ લોકોમાં વ્યાપી છે. આ અંડરબ્રિજ બનીને ઉપયોગ માટે તૈયાર થશે તો હજારો લોકો માટે રાહતની વાત બની રહેશે.